નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતનું number one news network online T V news. આવો જોઈએ આજના સમાચાર.
કચ્છના ભચાઉ તાલુકાના વોંધ ગામે સાહેબ ટેકરી મધ્યે આજરોજ પંચમુખી હનુમાન દાદાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. ONLINE TV NEWS, Badabhai Ahir, Kutch.
આંગળો પકડજો નખ બસ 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 બસ, કાંઈ જરૂર નથી, કાંઈ. હાલો, હવે જજમાન બેસી જાઓ ભાઈ.
વાતો ચીતો કરવા માટે આખી જીવન પડ્યું છે. શ્રુતિમાં એમ કીધું છે કે વેદનો મંત્ર બોલાતો હોય, શાસ્ત્રનો શ્લોક બોલાતો હોય, એનો અર્થ આપણે જાણીએ કે ન જાણીએ, પણ એને ખાલી સાંભળીએ ને તોય આપણા કાન પવિત્ર થઈ જાય. એટલે જાણો કે ન જાણો, પણ શાંતિથી સાંભળો. સાંભળો નહીં તો કાંઈ નહીં, પણ તમે આ અવાજ કરી.
હનુમાનજી મહારાજ, રામચંદ્ર ભગવાન. હવે આજે બાપુ એનો બહુ અગત્યનો સમય કાઢીને આપણા સમાજને આમંત્રણને માન આપી અને પધાર્યા છે. અને આપણી રજૂઆત એક હતી, ભરતભાઈએ પણ મહેનત કરીને બાપુની પણ હવે અહીંયા આવ્યા છે, એટલે આમ તો બાપુ એટલે સાધુઓને કાંઈક દઈને જાય એમ દાદાની દયાથી.
સુરાપુરાઓની સમાધિઓ છે અને જીવત સમાધિ પછી અમારો પરિવાર વર્ષોથી અહીંયા ચૌદસના ભજન અને અમાસના એનો હવન હોમ થતો.